સોહમભાઈ, કૃપા દીદી, હું તમારી માટે એક વસ્તુ લાવ્યો. આંખ બંધ કરો તો બતાવું. એલા લે, આ આંખ તો બંધ ન કરી, તમે ખોલી નાખી. એલા ભાઈ, આંખો જો. એ હા, આંખો ખોલો તો. વાવ, જો કેવું લાગ્યું? કોને જોતો છે આ? હાલે લઈ લે. સોહમભાઈ, તને રિમોટ આપું છું, લે. એટલે હા, રિમોટ હો. દીદી, ચાલુ કરો તો હેઠેથી એને ચાલુ કરો. હા, હાકો સોહમભાઈ. જો જો, શરૂ થઈ ગયો. મૂકો દીદી, હેઠે મૂકો. હાલો ભાઈ હાકે છે હમણાં. તો સોહમભાઈનો વિડીયો તમે લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર ને દીદી? હાકો સોહમભાઈ, આગળ હાકો. એલા લે, વાહ ભાઈ વાહ. પાછળ હાકો તો. ખલેલા ગાડીમાં ભરો તો છોકરાઓ. તો જો ભાઈ, સોહમભાઈ ખલેલા ભરે છે ગાડીમાં. વાહ ભાઈ વાહ, દીદીએ ભરી દીધા છે, હેલ્પ કરાવી દીધી છે. હવે દીદી પાસે જઈને ખાલી કરી નાખવાના. હવે દીદી પાસે ખાલી કરો ગાડી હાંકીને. એ હા, જો ભાઈ, ખાલી થઈ ગયા હો ભાઈ. સરસ. હવે ગાડી લઈને વ્યા જાવ. હાલો પાછા. પીપ પીપ. ઓકે, પાછી લ્યો, પાછી લ્યો, પાછી લ્યો. ભટકાઈ દીધી, ભટકાઈ દીધી, પાછી લ્યો. હા. તો સોમભાઈ, કૃપા દીદી, આ ટ્રક તમને કેવો લાગ્યો? સાચું કહેજો. એમ તો ચાલો, બધાને ટાટા બાય બાય કહી દો હવે.
Bye bye.